શ્રી સરસ્વતી પ્રાથમિક વિદ્યા મંદિર થાનગઢના બાળકો દ્વારા પંદરમી ઓગસ્ટે વેશભૂષા તેમજ દેશભક્તિ કાર્યક્રમ આઝાદ ચોક થાનગઢમાં ભાગ લીધો ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી પંદરમી ઓગસ્ટે આઝાદ ચોક થાનગઢમાં દેશભક્તિનો કાર્યક્રમ સાથે ઉજવણી કરવામાં આવી પંદરમી ઓગસ્ટે ધ્વજવંદન કાર્યક્રમમાં ધ્વજવંદન નાયબ મામલતદાર શ્રી કૃપાલસિંહના વરદ હસ્તે આઝાદ ચોક થાનગઢના ધ્વજવંદન યોજવામાં આવ્યો દેશભક્તિ કાર્યક્રમમાં શ્રી સરસ્વતી પ્રાથમિક વિદ્યામંદિર થાનગઢના વિદ્યાર્થી ભાઈઓ દ્વારા વિવિધ યોગાસનો વિવિધ કરતપો દાવ દ્વારા પિરામિડો રચી અને સુંદર દેશભક્તિ ગીત સાથે ગોપુરમ રજૂ કરવામાં આવ્યું તેમજ બહેનો દ્વારા ભારત કી નારી ગરીમાં સુંદર રંગીન વસ્ત્રોમાં સજ્જ થઈ દેશભક્તિ અભિનય ગીત રજૂ કર્યું ઉપરાંત બાળકો દ્વારા દેશભક્ત દેશની વીરાંગનાઓ દેશના મહાપુરુષો દેશના વીર શહીદોને યાદ કરી રાણી લક્ષ્મીબાઈ ભારત માતા અવકાશ યાત્રી કલ્પના ચાવલા સુનિતા વિલિયમ સીતા માતા દ્રૌપદી જીજાબાઈ સૈનિકો જેવા વિવિધ પોશાકોમાં રજૂ કરવામાં આવી આ દેશભક્તિ કાર્યક્રમમાં માર્ગદર્શક દીદી દીદી તરીકે પ્રીતિ દ્વારા માર્ગદર્શન પૂરું પાડ્યું પ્રાધાનચાર્ય હસમુખ ગુરુજી સપ્રધાન્ય શ્રી રાજેન્દ્ર ગુરુજી તથા શ્રી સરસ્વતી પ્રાથમિક વિદ્યામંદિર પરિવાર થાનગઢ દ્વારા પંદરમી ઓગસ્ટે દેશભક્તિનો કાર્યક્રમ સફળ બનાવ્યો બ્યુરો રિપોર્ટ જયેશભાઈ મોરી થાનગઢ પંદરમી ઓગસ્ટ ઇઠ્યોતેર મો સ્વાતંત્ર દિન ઉજવણી આજે આઝાદ ચોક ખાનગઢમાં ધ્વજવાદન સાથે દેશભક્તિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે જે દેશભક્તિ કાર્યક્રમ વેશભૂષા સાથે સરસ્વતી પ્રાથમિક વિદ્યા મંદિરના બહેનો દ્વારા ભારતને નારીથી ગરીમાં અભિનય દેશભક્તિ ગીત રજૂ કર્યું સાથે સાથે ભાઈઓ દ્વારા દેશભક્તિ સંગીત સાથે સાથે ગોકુરમ કરવામાં આવ્યું આ કાર્યક્રમમાં भाग लणार बदल खानगड नगरपालिकाना श्री सरस्वती प्राथमिक विद्या मंदिर आभार व्यक्त नमस्कार